તો jamnagar ACBને ડિકોય કરવામાં સફળતા મળી છે. ત્યારે ACBએ આરોપી નવીનચંદ્ર માધવજીભાઈ નકુમ, ગ્રામ પંચાયત વીસી કોમ્પ્યુટર ઓપરેટર, મોરકંડા ગ્રામ પંચાયત રહે મોરકંડા ને કરાર આધારિત શખ્સોને ડિકોય કરીને ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારે acb Jamnagarને ખાનગી રાહે માહિતી મળી હતી કે jamnagar તાલુકાના મોરકંડા ગામના ગ્રામ પંચાયતે નિમણૂક કરેલા વીસી દ્વારા ખેડૂતોને તેઓના ખેતરના સાત બાર તથા હકપત્રક છ મુજબના દાખલા કાઢી આપવાના એક દાખલાના રૂપિયા પાંચ ખેડૂતો પાસેથી નિયમો અનુસાર લેવાના હોય છે, પરંતુ આ વીસી ખેડૂતો પાસેથી એક દાખલાના રૂપિયા પાંચ લેવાના બદલે રૂપિયા દસ લેતા હોય છે. જે હકીકત આધારે વોચ રાખી ડિકોયરનો સહકાર મેળવી લાંચના ડિકોય છટકાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ છટકા દરમિયાન આ કામના આરોપીએ આજરોજ ડિકોયર સાથે હેતુલક્ષી વાતચીત કરી દાખલાની ત્રીસ કોપીના રૂપિયા એકસો પચાસના બદલે કુલ ત્રણસો માંગી અને સ્વીકારી વધારાના રૂપિયા એકસો પચાસની ગેરકાયદેસરની લાંચની માગણી કરી હતી, જેને આધારે ACBએ ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.